પાનોલી જીઆઈડીસીમાં આવેલ જીઆરપી લિમિટેડ કંપનીમાં ફરજ ઉપરના ઉમરવાડા ગામના એક કામદારનું મોત થતાં ઉગ્ર પરિસ્થિતિ સર્જાઈ હતી. મૃતકના પરિજનો હોસ્પિટલ ખાતે હલ્લો બોલાવી પેનલ પીએમ કરાવવાની માંગ કરી હતી. અંકલેશ્વરના ઉમરવાડા ગામના રહીશ મનહર મેલા વસાવા પાનોલી જીઆરપી લિમિટેડ કંપનીમાં કામ કરતા હતા. ફરજ દરમિયાન અચાનક બેસુધ થઈ જતા તેમને સારવાર માટે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે કંપનીમાં યોગ્ય સુરક્ષા અને આરોગ્ય સુવિધાનો અભાવ હોવાથી જ આ ઘટના બની છે. ઘટનાની જાણ થતાં ઉમરવાડા ગામના રહીશોને પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા હતા. અહીં કંપનીના સત્તાધીશો અને ગ્રામજનો વચ્ચે ચકમકની પરિસ્થિતિ સર્જાઈ હતી. પરિવારજનોની સ્પષ્ટ માંગ છે કે કંપની તરફથી લેખિત બાંહેધરી મળ્યા વગર તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. બનાવ અંગેની જાણ થતાં સ્થળ પર પાનોલી પોલીસ પહોંચી હતી અને બંને પક્ષો વચ્ચે મધ્યસ્થી કરી સ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન એવી ચર્ચા પણ હતી કે કામદારનું મોત ખેંચ આવવાથી થયું હતું, પરંતુ પરિવારજનોએ દાવો કર્યો છે કે મનહરભાઈને અગાઉ આવી કોઈ બીમારી નહોતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે ઘટનાને પગલે કંપનીની સુરક્ષા વ્યવસ્થાઓ અને કામદારોની સલામતી અંગે હવે ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
વસાવા જીતેન્દ્રભાઈ મનોહરભાઈ છે. હા, સવારે સાત સાડા સાત વાગે જેવું કંઈ એ લોકો કંઈ ખેંચ કે ખેંચ જેવું આવેલું છે. તમે
ખેંચ કોઈ દિવસ નથી આવતી.
ખેંચ કોઈ દિવસ આવી નથી, આજ લગી કોઈ દિવસ બનાવ બન્યો નથી.
તમારી શું માંગણી છે?
તમારે શું માંગ છે?
કઈ સમજ નહીં પડે એને.
મને સમજ પડશે.
એને નહીં સમજ પડે.